Har Har Mahadev. હું Kaushal Vyas અમદાવાદથી. મિત્રો, આજે અમાસનો દિવસ છે. આવતીકાલે Shravan Maas શરૂ થાય છે. તો Shravan Maas નિમિત્તે દરેકે દરેક Shiv ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. તેની સાથે આજે Amas છે, તો અમાસના દિવસે, દર અમાસના દિવસે એવું કહેવાય છે દીપદાન કરવું જોઈએ. હવે દીપદાન કરવા માટે શું થાય કે જે પાનના પત્તા, એટલે કે વડનું પાન હોય, પીપળાનું પાન હોય, એ પાનના પત્તા ઉપર ઊભી વાટની દિવેટ કરવાની, ઘીની દિવેટ કરવાની છે. દીપ પ્રગટાઈને નદીએ જવાનું અને નદીમાં દીપ દાન કરવાનું, એટલે કે નદીમાં દીવાને તરતા મૂકી દેવાના. તમે કોડિયામાં, કોડિયા એટલે કે જે પત્તાના કોડિયા આવે છે એમાં પણ તમે પડિયા, જે પડિયા આવે છે એમાં પણ તમે મૂકી શકો છો. હવે વસ્તુ એ છે કે ભાઈ નદી કિનારે જવાનું તો દૂર જવું પડે, એ વ્યવસ્થા થાય ના થાય, સાંજે જવાનું છે, પાછું એ કરવાનું છે સાંજે 7 વાગે, 7 વાગ્યા પછી. હવે વસ્તુ એ છે કે ભાઈ નદી કિનારે જવું ને એ બધું થોડું અઘરું પડે, તો એક રસ્તો બીજો બતાવું કે કરવાનું શું, સાંજે 7 વાગ્યા પછી કથરોટમાં અથવા તો મોટી જે થાળી હોય એમાં પાણી ભરવાનું અને પાણી ભરીને પછી દીવા પ્રગટાવવાના. દીવા પ્રગટાવવાના, પાન ઉપર મૂકીને દીવા પ્રગટાવી શકો છો અને તે પાનને, તે દીવાને તમે વહેતા કરી શકો, તે પાણીમાં વહેતા મૂકી શકો અને તે રીતે તમે દીપદાન કરી શકો છો. દીપદાન કરવાથી 2 થી 3 વસ્તુના સરસ ફાયદા થાય. એક તો પિતૃઓના આત્માને શાંતિ મળે, તેમને મોક્ષ મળે. કદાચ એવું બને કે એમને જે જન્મ અત્યારે મળ્યો હોય તેમાં કોઈ એમને આંખની સમસ્યા હોય તો તે આંખની સમસ્યામાંથી પણ તેમને મુક્તિ મળશે, તેમની જે સમસ્યા છે તે દૂર થશે અને દીપદાનનું જે મહત્વ છે, એનું જે પુણ્ય છે એ તમને મળશે. તો અચૂક જે ઉપાય છે તે જરૂર કરજો. Har Har Mahadev.